તો હા યુટ્યુબ ફેમિલી, આવાળા નવા લોકમાં તમારું સ્વાગત છે. તો આજે છે ગુરુ પૂર્ણિમા. તો હું તમને આજે મારા ગુરુના દર્શન કરાવીશ કે કોણ છે મારા ગુરુ. તો મારા લોકમાં તમે બધા બન્યા રહેજો. તો હવે નાહી ધોઈ નીકળી ગયા છે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને ગુરુના દર્શન કરવા. તો અમારા ઘર પાસેથી રસ્તો એકદમ ફર્સ્ટ ક્લાસ છે, ઠેઠ મારા ગુરુના આશ્રમ સુધી. તો ગામ બારે અમે નીકળી ગયા છે અને સીધા રાજકોટ હાઈવે રોડે ચડી ગયા છે. જે રાજકોટ હાઈવે ઉપર આ ઢસા ગામનું ઢાળ છે. ફર્સ્ટ ક્લાસ એકદમ સુંદર છે. બે સાઈડ હરગવા આવેલા છે અને લીલું ઘાસ, ચોમાસું છે એટલે વાતાવરણ ફર્સ્ટ ક્લાસ અને સુંદર મજાનું છે. તો આ ઢાળ એકદમ એની હેઠે આવી ગયું ઢસા. હજી તો ઢસા આવશે, બાબરા આવશે, એવા કેટલાય ગામ વચ્ચે આવશે. આ રસ્તામાં એક જગ્યાએ અમે ઊભા રહી ગયા, જોયો કે ચા પીવી છે, બગા આવે. તો મેં સારું ચા પી લે, ચા પી લે એટલે બગા ન. અહીંયા બધી માળા વેચાય ઉનાળામાં, બધા અહીંથી બહુ માળા, કુંડા એવું પક્ષી માટે લઈ જાય. ને આ છે આખું લાબરાનું ખેતર જે ડુંગર ઉપર વાવેલું છે સાવંત ગામમાં. અને ત્યાંથી આપણે નીકળી જઈશું બધું જોતા જોતા હળવું હળવું ગુરુ મંદિર તરફ. આવી ગયું છે બાબરા. બાબરામાં પ્રવેશ કરતા તો આપણે ગૌ માતાના દર્શન થઈ ગયા. જય ગૌ માતા. અહીંયા છે ફ્રૂટ માર્કેટ. બાબરામાં કરતા ફ્રૂટ માર્કેટ આવે, ઘણી બધી લારીઓ ઊભી હોય, અલગ અલગ ફ્રૂટ બધા મળતા હોય છે. તો ત્યાંથી જોતા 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 આપણે નીકળી જઈશું આગળ. તો રસ્તામાં આવી ગઈ આ ઓલી મોટા મોટા પંખા ઊભા કરે ને એનો અહીંયા માલ સામાન ઉતારેલો છે. થોડુંક તમને બધાને દેખાડી દઉં. જે પવન ચક્કી કે આપણે, તો અહીંયા પવન ચક્કીનું આખું ગ્રાઉન્ડ છે, જુઓ. ત્યાંથી આપણે આગળ નીકળી ગયા છીએ. હવે આવી ગયા છીએ આટકોટ. આટકોટમાં બહુ ટ્રાફિક હોવાના કારણે આપણે થોડાક ધીમે ધીમે હવે નીકળી જઈશું. નવું બસ સ્ટેન્ડ બની ગયું છે આટકોટમાં, નગર પહેલાં અહીંયા બસ સ્ટેન્ડ હતું ગામ વચ્ચે, હવે ગામની બહાર બની ગયું છે, એટલે સુવિધા સરખી ઉપલબ્ધ થઈ જાય. અને ત્યાંથી આપણે આગળ નીકળી ગયા. હવે પહોંચી ગયા આપણે ગુરુના આશ્રમે. ગુરુના આશ્રમે જતા વચ્ચે મસ્ત હરીભરી વાડી આવે છે રસ્તાની બે સાઈડ, જ્યાં મગફળી વાવેલી છે, સિંગ. અને આવી ગયા આપણે ગુરુના આશ્રમમાં. પ્રવેશ દ્વાર છે આ, અહીંથી પ્રવેશ કરી લીધો. તો હા, અમે બેઠા નહીં, મારા ગુરુ છે, મારા ગુરુ મારા બા જ છે. અહીંયા છે મારા મહાદેવ. તો આપણે પહેલાં ગુરુને દર્શન કરી લઈશું. જો આ મારા ગુરુ છે, મારા બા, મારા મમ્મી. તો સીતારામ કરી લઉં. આપને આશીર્વાદનું તો ઘણું બધું મળી ગયું છે. આ મારા ગુરુનું આખું મંદિરનું બેકગ્રાઉન્ડ છે. એ કેળા ને કેરી ને કેટલાય ફ્રૂટ, જામુડા ને બામુડા કેટલું બધું વાવેલું છે.
એનો જીવ બહુ મોટો છે ને, બધા હાટું જ વાવે. આ મંદિરનું આખું મેદાન છે, ફૂલ ઝાડ ને એવું ઘણું બધું વાવેલું છે અહીંયા. કલર કલરના ફૂલ છે. અને હવે હું ભોળાનાથના દર્શન કરી લઉં, જે મારા ગુરુ છે. ભોળાનાથને હું ગુરુ ધારણ કરેલા છે. તો જય મહાદેવ, જય ભોળાનાથ. તો હવે ગુરુ માતાએ અમારે હાટું ખાવાનું બનાવ્યું કે હું રોટલી, શાક, ભજીયા બનાવું ત્યાં તમે બે ચા પી લો. તો હું ને મારો દોસ્તાર હવે ચા પી લેવી, ત્યાં ખાવાનું તૈયાર થઈ જાય. થોડી થોડી ચા પીધી. આ છે ભજીયાનો લોટ તૈયાર કરે છે. ખાઈ કાઢવીને આપણે નીકળી જવાનું પાછું. અને ચા પાણી પીધા. અને આખું મંદિરનું ગ્રાઉન્ડ હું તમને ઉપરથી બતાવું. જો આ સ્લેબ ઉપરથી આખું મંદિર કેવું મસ્ત, બધું મેદાન લીલું લાગે, એકદમ ફર્સ્ટ ક્લાસ, બહુ રહેવાની મજા આવે. જય સિયારામ.